હેલો ગાઈસ, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર અને આજના આપણા ડે વન પાર્ટ થ્રીમાં. વહેલી સવારે શરૂ થયેલી આપણી ટ્રીપ સાંજ પડતા પડતા પહોંચી ગઈ છે આપણા ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર. અને મિત્રો, આપણું ફાઇનલ ડેસ્ટિનેશન છે ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકામાં આવેલું ગણેશ મંદિર. હવે ગણપતિ મંદિરની ખાસિયત હું તમને ત્યાં પહોંચીને જ કહીશ. ફિલહાલ આપણે મહેમદાબાદ પહોંચી ગયા છીએ અને આપણે મંદિરની અંદર હવે એન્ટર જ થવાનું છે. તો ચાલો આપણે સૌ મળીને આ મહેમદાબાદ તાલુકામાં આવેલા આ સરસ મજાના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરમાં પહોંચીને આપણે દર્શન કરીએ. તો મિત્રો, ખેડા જિલ્લાના મહેમદાબાદમાં ગણેશજીના મુખાકારમાં આવેલું આ સિદ્ધિવિનાયક મંદિર તેના અનોખા સ્થાપત્યને કારણે ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને મિત્રો, આ મંદિર એશિયાનું સૌથી મોટામાં મોટું ગણપતિ મંદિર છે. હું અને મારો ભૈરવ જો સવારના નીકળેલા હતા અને સાંજ પડતા પડતા આપણે અહીં સિદ્ધિવિનાયક મંદિરે પહોંચ્યા છીએ. તો હવે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. મંદિરની અંદર પ્રવેશ કરતાં કરતાં હું તમને આ મંદિર વિશે ઘણી બધી વાતો કરીશ, તો વિડીયોના એન્ડ સુધી મારા સાથે બન્યા રહેજો. મિત્રો, અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મહેમદાબાદ પાસે વાત્રક નદીના કિનારે આ મંદિર આવેલું છે. આ મંદિરની ઊંચાઈ તોતેર ફૂટ છે.
મુંબઈના જાણીતા સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના આ સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. મિત્રો, આ મંદિરનું ભૂમિપૂજન નવમી માર્ચ બે હજાર અગિયારના રોજ કરવામાં આવેલું અને બે હજાર ચૌદમાં ભક્તો માટે આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવેલું છે. ગણેશ ભગવાનના આ મંદિરમાં ક્યાંય પણ સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની અંદર વીસ ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એક જ શિલા પર તે ઊભું કરાયું છે અને આ મંદિર ચૌદ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ. અહીં મંદિરનો મુખ્ય દ્વાર તમને દેખાતો હશે. આપણે ત્યાંથી મંદિરની અંદર હમણાં પ્રવેશ મેળવીશું અને પછી ગણેશ ભગવાનના દર્શન કરવા તરફ જશું. મિત્રો, અહીં મંદિરની અંદર થતી વિવિધ પ્રકારની આરતીનો સમય દર્શાવવામાં આવ્યો છે, જે તમને આરતીના સમય માટે કામ લાગી શકે છે. હવે મિત્રો, આપણે અહીં મંદિરની અંદર પ્રવેશ મેળવી લીધો છે અને હવે આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. આ મંદિરને મિત્રો કુલ ચાર માળ છે અને આ મંદિરની વિશિષ્ટ વાત તો એવી છે કે અહીં મંદિરનું ગર્ભગૃહ નીચે નહીં પરંતુ સૌથી ઉપર ચોથા માળે આવેલું છે. છપ્પન ફૂટની ઊંચાઈએ મંદિરના ચોથા માળે ભગવાન સિદ્ધિ વિનાયકની પ્રતિમા સ્થાપિત થયેલી છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ ઉપર ચોથા માળે ગણેશ દાદાના દર્શન કરવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે દાદાના દર્શન માટે લાંબી લાઈન છે. અહીં રોજ હજારો ભક્તો દાદાના દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો, આજે આપણે પણ ગણપતિ દાદાના આ વિશેષ મંદિરમાં પહોંચ્યા છીએ ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, હું અને મારો ભૈરવ અમે બંને અહીં દર્શન કરીશું અને તમને પણ ઘેર બેઠા આ સરસ મજાના મંદિરના દર્શન કરાવીશું. તો મિત્રો, ચાલો આપણે સૌ સાથે મળીને ગણપતિ દાદાના દર્શન કરીએ અને ગણપતિ બાપાને કહીએ કે દાદા સૌનું સારું કરજો ને સૌની મનોકામના પૂર્ણ કરજો.
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિધિ સિદ્ધિના દાતાર છો દેવતા, રિધિ સિદ્ધિના.
તો મિત્રો, આપણે સૌએ સાથે મળીને ગણપતિ દાદાના દર્શન કર્યા અને હવે આપણે આ મંદિરમાં આવેલા બીજા ઘણા દેવસ્થાન છે તે તરફ જઈશું અને આપણે હજી આ મંદિરમાં ઘણા બધા દર્શન કરવાના છે. પણ મિત્રો, અહીં મેં તમને કીધેલું કે અહીં તમારે સૌ પ્રથમ ચોથા માળે આવવું પડે અને ચોથા માળેથી પછી તમારે જવાનું ત્રીજા માળે. હવે ત્રીજા માળે તમારે શું છે તે હું તમને ત્યાં પહોંચીને બતાવીશ. અહીં મિત્રો એક સાથે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમને નાના સ્વરૂપે કરાવવામાં આવે છે. સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ગ્રીષ્ણેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, કાશી વિશ્વનાથ, રામેશ્વર, નાગેશ્વર, વૈજનાથ, ત્રંબકેશ્વર અને ઓમકારેશ્વર. જો મિત્રો ભાવથી દર્શન કરો તો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમને અહીં એક સાથે જ થઈ જશે. તો મિત્રો, આપણે પણ પૂરા ભાવથી અહીં બાર જ્યોતિર્લિંગ જે નાના સ્વરૂપે બનાવવામાં આવી છે તેના આપણે દર્શન કર્યા. હવે ત્યાંથી આગળ જઈને મિત્રો આપણે મા અર્બુદાના દર્શન કરીશું.
હે પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા માં, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા. ઓમ જયો જયો મા જગદંબે. સંવંત સોળ સતાવન સોળ સે બાવીસ માં, બા સોળ સે બાવીસ માં સંવંત સોળે પ્રગટા.
મિત્રો, અહીં મા અર્બુદા કોણ છે અને તેની પૂજા શા માટે કરવામાં આવે છે તેની બધી જ માહિતી લખવામાં આવેલી છે, જે તમે વાંચી શકો છો. મિત્રો, આ મંદિરમાં વિશ્વના અન્ય દસ જેટલા દેશોમાં સ્થાપિત ગણેશજીની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે, જે હું તમને વારાફરતી બધે જ બતાવી રહ્યો છું. મિત્રો, આ તમે જોઈ શકો છો. મિત્રો, આ મંદિરમાં અહીં વ્યસન મુક્તિ જ્યોત પણ આવેલી છે. એવું કહેવામાં આવે છે કે આ જ્યોત કરવાથી માણસ તેના કોઈ પણ પ્રકારના વ્યસનને છોડી શકે છે. મિત્રો, અહીં વિશ્વના અલગ અલગ બધા જ ગણેશ ભગવાનની પ્રતિકૃતિઓ છે, જે હું તમને વારાફરતી બતાવી રહ્યો છું અને તેનો ઇતિહાસ શું છે તે અહીં બાજુમાં લખેલો છે, જે તમે મારા વિડીયોમાં જોઈ શકો છો અને વાંચી શકો છો.
આ મંદિરના સૌથી નીચેના માળે ગણપતિ દાદાનો ચંદન જલ અભિષેક કક્ષ આવેલો છે, જ્યાં તમે ગણપતિ દાદા પર ચંદન જલનો અભિષેક પણ કરી શકો છો. મિત્રો, આપણે આ મંદિરમાં આવ્યા, મંદિરની અંદર જઈને સરસ મજાના ગણપતિ દાદાના દર્શન કર્યા અને હવે આપણે બહાર આવી ચૂક્યા છીએ. મિત્રો, દાદરના સિદ્ધિવિનાયક મંદિરના માર્ગદર્શન અનુસાર ગણેશજીનું મંદિર બનાવવું હોય તો નર્મદા કે વાત્રક નદીનો કિનારો હોવો જોઈએ, તેમજ તે સ્થળે સફેદ આંકડો હોવો જરૂરી છે. મિત્રો, એટલા માટે જ આ મંદિર અહીં વાત્રક નદીના કિનારે બનાવવામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આપણા આજના આ વિડીયોનો અહીં એન્ડ થાય છે. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આજના ડે વનનો એન્ડ થયો છે ને કાલે આપણે ફરીથી ડે ટુની શરૂઆત કરીશું.